રાજા પાસે આવીને કહે છે, રાજા મને માફ કરી દે, આ ગઈકાલે હું તારા રાજમાં આવ્યો તો, જમ્યો અને હું હૂતો હતો, ને ખીલિયા હાર ટીંગાતો હતો, આ હારની ચોરી કરીને હું ગઈકાલે આવ્યો ગયો હતો. રાજા તો પગે લાગીને કહે છે, અરે બાપજી આવું શું કામ કરો છો? તમે કોઈક નક્કી કોઈ નોકરને બચાવવા માટે થઈને તમે આ કરી રહ્યા છો, બાકી તમે ચોરી. એક મહાત્માજી રાજ્યના રાજાના ગુરુ હતા, એટલે રાજાને ઉપદેશ દેવા માટે થઈ અને એના રાજ્યમાં ગયા. રાજાએ ભાવ સહિત આદર સત્કાર કર્યો, બેઠા છે, ભોજન આદિ કરાવ્યું. એટલે એમને કહ્યું કે બાપજી આપ રોકાઈ જાઓ ને, થોડી વાર આરામ કરી લો. એટલે ગુરુદેવ બરાબર એક ઓરડાની અંદર જાય છે. પેટ ભરાઈ ગયેલું હતું, એટલે પથારીની અંદર આમથી તેમ આમથી તેમ આળોટે, પણ ઊંઘ નથી આવતી, એની નીંદર નથી આવતી. એમાં બરાબર એ મહારાજની એક નજર એક જગ્યાએ આમ ખીતી ઉપર ચોંટી ગઈ. જોવે છે તો રાજાના એ દરબારના એ રૂમની અંદર, જે રૂમની અંદર મહારાજ એકલા હોતા છે, એ રૂમના એક ખીલી ઉપર સોનાનો હાર ટીંગાડેલો હતો. બહુ મોંઘો હાર હતો. રાજા મહારાજને થયું, લાવીને આ હાર લઈને વિયો જાવ, શું કરવું એને? હાર લઈ જોડીમાં નાખી દીધો. જોડીમાં નાખ્યા પછી મહારાજને એમ થયું કે હવે અહીં રહેવાય નહીં, એટલે પોતે તો પોતાના સામાન ઉપાડીને નીકળી જાય, કોઈને ખબર પડે નહીં. સાંજ પડી અને રાજમહેલમાં એક વાત શરૂ થઈ ગઈ, હાર ચોરાઈ ગયો, હાર ચોરાઈ ગયો. મહારાજે બધા સૈનિકોને બોલાવીને કહ્યું, તમે હાર શોધી લાવો ગમે ત્યાંથી, તમારામાંથી જ કોઈકે લીધો હશે, બીજું કોણ લઈ જાય અહીંયા? સૈનિકો બજારા બિચારા બહુ બધી મહેનત કરે છે હાર શોધવા માટે, હાર મળતો નથી. રાજાએ એક ફરમાન કરી દીધું, જો હાર નહીં મળે તમારા બધાના મસ્તક ધડથી અલગ કરી નાખીશ, કોઈને જીવવા નહીં દઉં.
અને એવા સમયે બધા સૈનિકો ચિંતાતુર થઈ ગયા કે હવે કરવું શું, હવે જાવું તો જાવું ક્યાં? બહુ બધી જગ્યાએ હારની તપાસ કરી, પણ કોઈ પાસે, કોઈ સૈનિક પાસે હાર ન મળ્યો, કોઈ નોકર પાસે હાર ન મળ્યો. સમય વ્યતીત થવા લાગ્યો, રાત્રિ પડી ગઈ, સવારનો સૂર્યોદય ઉગી ગયો. મહારાજ જે હાર લઈને વહી ગયા તેને ચોવીસ કલાકનો સમય થવા આવ્યો અને ચોવીસ કલાકે મનનો વિકાર ટળ્યો. મનમાં જે વિકાર હતો એ વિકાર ટળ્યો છે. પોતાના કરેલા કુકર્મ બદલ એને પસ્તાવો બહુ થાય છે. હવે કરું શું? પણ નક્કી કર્યું કે લાવ રાજાને આપી જ દઉં. એટલે પોતે વળી પાછા પોતાની જોડીમાં હારને નાખી અને એકદમ દોડતા દોડતા રાજા પાસે આવીને કહે છે, રાજા મને માફ કરી દે, આ ગઈકાલે હું તારા રાજમાં આવ્યો તો, જમ્યો અને હું હૂતો હતો, ત્યાં ખીલિયા હાર ટીંગાતો હતો, આ હારની ચોરી કરીને હું ગઈકાલે આવ્યો ગયો હતો. રાજા તો પગે લાગીને કહે છે, અરે બાપજી આવું શું કામ કરો છો? તમે કોઈક નક્કી કોઈ નોકરને બચાવવા માટે થઈને તમે આ કરી રહ્યા છો, બાકી તમે ચોરી કરો જ નહીં, તમારે જરૂર શું છે? રાજાના ગુરુદેવ કહે છે, ભાઈ તું કહે છો બરાબર છે રાજા તારી વાત, મારે જરૂર શું છે, પણ મારા મનમાં વિકાર આવ્યો અને હું આ હારને લઈને જતો રહ્યો છું. રાજા કહે છે, પણ તમે કર્યું જ શું કામ હોય? મહારાજ કહે છે, તો મને ખબર નથી શું કામ કર્યું હોય, પણ મારા મનમાં જ્યારે હાર લઈ લીધો અને હાર આ પાછો આપવાનો વિચાર ત્યારે આવ્યો કે જ્યારે મારા પેટની શુદ્ધિ થવા લાગી. ગઈકાલે મેં અહીંયા ભોજન કર્યું હતું, મને એમ લાગે છે કે તારા ભોજનની અસર મારા ઉપર પડી હશે, તારા ભોજનની અસર મારા ઉપર પડી હશે આવું મને લાગે છે. તારા આપેલા અન્નનો મોટા ભાગનો પ્રકાર મારા મળ દ્વારા નીકળી ગયો, મારો મનનો વિકાર શમ્યો છે. મને એક વાત જણાવો ને, તમારા અન્નની અંદર જે રંધ રસોઈ બનાવવામાં આવી હતી એ અનાજ આવ્યું હતું ક્યાંથી, એની તપાસ કરાવી દો. એટલે રાજાએ તરત જ નોકરનો હુકમ કર્યો કે જાઓ જોઈ આવો, ગઈકાલમાં આપણે જે રસોઈ બનાવી હતી એ રસોઈ માટે જે અનાજ વાપરવામાં આવ્યું હતું એ અનાજ આવ્યું હતું ક્યાંથી? રાજાએ તપાસ કરાવી એટલે ભંડારીએ કહ્યું, મહારાજ એક ચોરે સરસ મજાના ચોખા ચોરી કર્યા હતા, અદાલતે એને સજા કરી અને એની પાસેથી મળી આવેલા જે ચોખા છે એ જેના ચોખા હતા એ માલિકને બોલાવ્યો, માલિક આવ્યો નહીં, એટલે એ એ ચોખા રાજ્યમાં જમા થઈ ગયા.
એ ચોખાને આપણે રાજ્યમાં જમા કર્યા અને એ રાજમહેલમાં આવ્યા અને ચોખા બહુ સારા હતા, એટલે મહાત્માજી પધાર્યા તો એ જ ચોખામાંથી આપણે મહાત્માજી માટે આજ ખીર બનાવી હતી. અન્નની શુદ્ધિ શું કામ જરૂરી છે? માણસના મનમાં વિકારો ન આવે. અને પવિત્રતા એટલે માત્ર ને માત્ર શરીરની જ પવિત્રતા નહીં, એ વાત ઉપર આપણે અન્નની પવિત્રતા, ભાવની પવિત્રતા, દ્રવ્યની પવિત્રતા, તમારા ક્ષેત્રની પવિત્રતા, એના ઉપર આપણી ચર્ચા ચાલી રહી છે. માણસ અન્નથી પવિત્ર રહે, કારણ કે અન્નથી મનની વિકાસ થઈ રહ્યો છે. જેવું અનાજ ખવાઈ જાય ને એવી વૃત્તિઓ પેદા થઈ જાય વાલા. જેવું અન્ન ખવાઈ જાય એવી વૃત્તિઓ જ નિર્માણ થઈ જાય. માટે આપણું અન્ન ન બગડે ક્યારે વાલા. આહારની શુદ્ધિ રાખીએ. ભગવાનને ભજવાના દિવસોમાં આપણે શું કામ એને ભૂખ્યા રહીએ છીએ? શા માટે આપણે મન વિચલિત ન થવા દઈએ? પરમાત્માને ભજવા છે ત્યારે કોઈ પણ પ્રકારનો આહાર નથી લેતા. શા માટે? આપણું મન વિચલિત ન થાય, વિકાર ન પામે. નહીં તો જેવું અન્ન હોય ને એવો જ વિચાર તમારા જીવનમાં આવે, એમાં સંશય નથી વાલા. માણસની અંદર વિકાર ન આવે. ચોરે ચોરી કરેલી ભાવનાથી જે ચોખા હતા એ ચોખાની રસોઈ બનાવી અને એક ભગવાનનું ભજન કરનારા માણસે જેમાં એના પેટમાં એ ચોરેલા ચોખાની વૃત્તિવાળો એ અનાજ ગયું, એના મનની અંદર ચોરીની ભાવના જાગી ગઈ, એણે રાજાનો ખજાનામાંથી ચોરને એને એને હાર ચોરી લીધો. મારો કહેવાનો ભાવાર્થ છે, શુદ્ધિમાં અન્નની શુદ્ધિ બહુ મહાત્મ્યની છે. માણસનું અન્ન શુદ્ધ રહે, જેના હકનું હોય, જેના ભાવનું હોય એ ત્યાં જાય. આ બધી ધર્મની વાતો, આપણી અંદર વિવેકની વાતો આ સત્સંગ આપી રહી છે. ધર્મનું એક લક્ષણ છે અસ્તેય, ચોરી ન કરવી.
મનુષ્ય માત્રના મહાપુરુષોએ બે ધર્મ બહુ અંગત બતાવ્યા છે, ખૂબ અંગત બતાવ્યા બે ધર્મો. એમાં પહેલો ધર્મ છે સ્વાર્થ અને અભિમાનનો ત્યાગ કરી અને તત્પરતાપૂર્વક પોતાનું કર્તવ્યનું પાલન કરવું. આ બે વસ્તુ, સ્વાર્થનો ત્યાગ કરવો, અભિમાનનો ત્યાગ કરવો. દુનિયાનો જે થવું હોય તે થાય, મારું સારું થઈ જાય, આવી ભાવના જિંદગીમાં ક્યારે રાખવી નહીં. આપણે તો ભગવાન પાસે પ્રાર્થના કરતા હોઈએ, કાલ કરે જો આજ, આજ કરે સો અબ, અને અબ કરે માં પ્રાર્થના કરી કે હે ભગવાન હવનું સારું કરજો અને શરૂઆત મારાથી કરજો. આપણી પ્રાર્થના કેવી હોય? હે ભગવાન મારું સારું કરજો. તમને પોતાનું સારું થશે એમાં કદાચ થોડી ઘણી આ ખુશીઓ મળશે, પણ એના કરતા વિશ્વનું કલ્યાણ માગીએ. સર્વજન હિતાય સર્વજન સુખાય, બધાનું સારું થાય, બધાનું કલ્યાણ થાય, આવી ભાવના રહે. કિંચિન માત્ર પણ અન્યને દુઃખ નહીં આપીએ, આવી વૃત્તિ પણ આપણો ધર્મ છે. બીજાને દુઃખી ન કરીએ, બીજાને હેરાન ન કરીએ ક્યારે. ધર્મ એટલે સંક્ષિપ્ત ભાષામાં મહાપુરુષો કહે છે, ધર્મ એટલે આપણું અને આપણા આ સમસ્ત લોકોના જીવાત્માનું હિત ઈચ્છવાની ભાવના, એ પણ મારો અને તમારો ધર્મ છે. બહુ સુંદર વાત બતાવી છે કે ધર્મ છે ને આ લોકમાંય સુખી કરે, પરલોકમાંય સુખી કરે. યતોભ્યુદયની શ્રેય સસિદ્ધિ સધર્મ. ધર્મના પાલનથી માણસનું આલોક અને પરલોક બંને સુધરી જાય છે. ભગવાન કહે છે તારી આસક્તિનો ત્યાગ કરી અને તારા કર્તવ્યમાં લાગી જા. બધું છોડી અને ભગવાન કહે છે તું તારા કર્તવ્યમાં લાગી જા. જો કે ભગવાન તો ત્યાં સુધી કહે છે સર્વ ધર્માન પરિત્યજ્ય, બધા ધર્મને છોડી અને મારો આશ્રય કર, મામે કમ શરણમ વ્રજ. તું બધું છોડી અને મારો આશ્રય કર. પણ અહીંયા ભગવાને બહુ સુંદર વાત બતાવી કે તારી આસક્તિઓને છોડી દે. જ્યારે અર્જુન કુરુક્ષેત્રના મેદાનમાં આસક્તિમાં આવી ગયા કે આ મારા ભાઈઓ છે, આ મારા બાપા છે, આ મારા વડીલો છે, હું એને મારી ન શકું. અને ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે અર્જુન, આ બધી જ આસક્તિઓને છોડી દે.
તારું યુદ્ધ તારા રાજ્ય માટે નહીં, ધર્મ માટેનું યુદ્ધ છે. અને ધર્મ માટે બધી જ આસક્તિઓને છોડી અને જીવાત્મા સદૈવને માટે બધું છોડી અને જીવાત્મા ભગવાનનું ભજન કરતો રહે, પોતાનું કર્તવ્ય કરતો રહે. યોગસ્થ કરુ કર્માણિ સંગ ત્યક્ત્વા ધનંજય સિદ્ધય સિદ્ધયો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. સૌથી મોટો યોગ કોઈ હોય તો આસક્તિને છોડી અને પોતાનું કર્તવ્યનું પાલન કરવું, પોતાનું કર્તવ્ય પાલન કરવું, ગમે તે પ્રમાણે, ગમે તે યોગે માણસ પોતાના કર્તવ્યમાંથી છૂટે નહીં. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ
પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જીવે દિવસ્વમૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ.
દયાદિકં મોહવશાદ લોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાની નામાની પઠંતિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખમ શયાનાં નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદંતિ મર્ત્યા.
તે સ્થિतं તન્મયતા વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જીહવે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાનિ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જીહવે પિબસ્વમૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જીહવે રસજ્ઞે મધુર પ્રિયત્વં સત્યં હિતં ત્વાં પરમં વદામિ.
આવર્ણ્ય મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જીહવે સમાગતે દંડધર કૃતાંતે.
વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
હે ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર
હે ગોવિંદ દામોદર માધવેતી,
ગોવિંદ દામોદર માધવેતી,
હે ગોવિંદ દામોદર માધવેતી.
ગોવિંદ દામોદર માધવેતી.
ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયા દાને સહજે ગોલોક સંચરે, સહજે ગોલોક સંચરે. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન, સુખદેવજી મહારાજ, વ્યાસ ભગવાન, સરસ્વતી.
કી જય, કી જય, કી જય, માત કી જય.